સુરત શહેરના ઉધના વિસ્તારમાંથી એક મહત્વપૂર્ણ પ્રોહિબિશન કેસ ઉકેલાયો છે. શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતની સૂચનાથી ઉધના સર્વેલન્સ ટીમે પ્રોહિબિશનની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે બાતમીના આધારે ચાર શખ્સોને દારૂના મોટા જથ્થા સાથે ઝડપી લેવાયા છે. ઉધના વિસ્તારમાં મઢીની ખમણી સામે આવેલા ખુલ્લા પ્લોટમાં એક વેગેનાર ફોર વ્હીલર ગાડીમાં વિદેશી દારૂની હેરાફેરી કરવામાં આવી રહી હતી. ઘટના સ્થળેથી બે ટ્રાન્સજેન્ડર સહિત ચાર આરોપીઓ ચેતન ઉર્ફે ઈશિતા કુંવર, સોમચંદ દરજી, ડેઝી કુંવર, નીલમલા કુંવર, અજય ધીરુભાઈ પટેલ, કિશનભાઈ ગગજીભાઈ બાવળિયાને ઝડપી લેવામાં આવ્યા છે. પોલીસે સ્થળ પરથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા બિયર ટીન મળી કુલ પાંચસો અઠ્યાસી નંગ જપ્ત કર્યા છે, જેની બજાર કિંમત અંદાજે એક લાખ તેતાલીસ હજાર બસો એંસી થાય છે. ઉપરાંત દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લેવાયેલ વેગેનાર કાર કિંમત રૂપિયા ત્રણ લાખ પણ કબજે લીધી છે. કુલ મળીને ચાર લાખ તેતાલીસ હજાર બસો એંસીનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.